ભાઈ બહેનના પાવન પ્રેમના પર્વ રક્ષાબંધનની અંકલેશ્વર શહેર તેમજ તાલુકામાં શ્રદ્ધા અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી ભાઈ બહેનની લાગણી ઝરણાને વહેતું રાખનાર તહેવાર રક્ષાબંધન પર્વ નિમિત્તે સુખી અને સમૃદ્ધ જીવનની શુભેચ્છાઓ સાથે બહેનોએ કુમકુમ તિલક કરી આરતી ઉતારી ભાઈના હાથે રક્ષાસૂત્ર રૂપે રાખડી બાંધી હતી અને ભાઈની લાંબી ઉંમર થાય અને સંકટોની ઘડીમાંથી પણ બહાર નીકળી જાય તેવી મનોકામના પણ કરી હતી ભાઈએ પણ આ રક્ષા બંધાવી તેની બહેનને સંકટમાં તેની સાથે રહીને તેની રક્ષા કરવાનું વચન સાથે ભેટ આપી હતી અંકલેશ્વરમાં બ્રહ્મકુમારી કેન્દ્ર પરિવાર દ્વારા પણ રક્ષાબંધનની ઉજવણી કરતાં શહેરની રક્ષા કરતાં પોલીસ જવાનોને રાખડી બાંધી હતી તો સબ જેલ ખાતે કેદી ભાઈઓને પણ રાખડી બાંધી હતી જેલમાં રહેલા કેદીઓને બ્રહ્મકુમારી સંસ્થાની બહેનો દ્વારા રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી અને રિટર્ન ગિફ્ટમાં વ્યસન અને ગુસ્સાથી મુક્ત થવાની પ્રતિજ્ઞા લેવડાવી હતી